Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના 34મા અઠવાડિયાનો શનિવાર. આજે પ્રેષિત આંદ્રિયાનો તહેવાર છે. ઈસુ આંદ્રિયાને દુનિયામાંથી ધર્મસભાની જાળમાં માનવોને પકડવા હાકલ કરે છે. શું મને ઈસુનો અને તેમના શુભ સંદેશને ફેલાવવાની થયેલી હાકલ મારા જીવનમાં પૂરી કરું છું? સાંભળીએ સંત માથીકૃત શુભ સંદેશ, અધ્યાય 4, કડી 18થી 22.
એકવાર ઈસુ ગાલિલના સરોવર પાસે થઈને જતા હતા ત્યારે તેમણે સિમોન ઉર્ફે પીતર અને તેના ભાઈ આંદ્રિયાને સરોવરમાં જાળ નાખતા જોયા, કારણ તે લોકો માછી હતા. ઈસુએ તેમને કહ્યું,
મારી પાછળ પાછળ આવો, હું તમને માછલાને બદલે માણસો પકડતા કરીશ.
અને તરત જ જાળ પડતી મૂકીને તેઓ તેમની પાછળ ચાલી નીકળ્યા. ત્યાંથી આગળ જતા તેમણે બીજા બે ભાઈઓને જોયા, ઝબદીનો દીકરો યાકોબ અને તેનો ભાઈ યોહાન. તેઓ પોતાના બાપ ઝબદી સાથે હોડીમાં બેઠા બેઠા જાળ સમી કરતા હતા. ઈસુએ તેમને હાંક મારતા જ તેઓ પણ હોડીને અને બાપને છોડીને તેમની પાછળ ચાલી નીકળ્યા.
Sneh na Spandan, Spandan.
આજે પ્રેષિત આંદ્રિયાનો તહેવાર છે. આંદ્રિયા ગાલિલના સરોવરમાં જાળ નાખતો હતો ત્યારે ઈસુએ તેને પોતાનો શિષ્ય બનવા હાકલ કરી. આંદ્રિયા વ્યવસાય માછી છે. માછી દૈનિક મજૂરી કરનાર છે. ક્યારેક આપણો વ્યવસાય આપણા ચારિત્ર્યનું ઘડતર કરે છે. આંદ્રિયા મહેનતુ હશે. હોડીને હંકારવામાં, જાળ નાખવામાં, જાળ ખેંચવામાં, જાળ ધોવામાં ઘણી મહેનત કરવી પડતી હશે. શાંતિમાં રાહ જોવી પડતી હશે. આંદ્રિયા સમૂહ કામમાં માનનારો હશે. વ્યવસાય એવો છે એ ભાગીદારીમાં કરવો પડે. આંદ્રિયા પોતાના ભાઈ સાથે આ ધંધો કરે છે. બીજાને અનુકૂળ થતાં આ આંદ્રિયાને આવડતું હશે. આંદ્રિયા સંતોષી જીવ હશે. ખાવા પૂરતા અથવા એક દિવસનો ગુજારો કરવા પૂરતા માછલા પકડાય તો ઘણું સારું. લોભ તો હશે જ નહીં. ગાલિલનું સરોવર સૌનું સહિયારું છે. એમાં મારું તારું હોય જ નહીં. જેને જ્યાં જગ્યા મળે ત્યાં માછલા પકડે. આંદ્રિયામાં વહેંચવાની વૃત્તિ હશે. અંગ્રેજીમાં કહીએ તો શેરિંગ એટીટ્યૂડ.
ઈસુની એક જ હાકલ આંદ્રિયાને ઈસુનો શિષ્ય બનાવે છે. આ હકીકતમાં ઈસુનો નૈતિક અધિકાર છતો થાય છે. ઈસુના શબ્દોનું સામર્થ્ય સ્પષ્ટ થાય છે. ઈસુની કરિશ્મા જ કંઈક ઓર હતી. ઈસુ આટલા પ્રભાવશાળી હોવા છતાં પેલા ધનિક યુવાનને અસર કરી શક્યા નહોતા. એટલે હાકલમાં હાકલ સાંભળનારું પણ મહત્ત્વ હોય છે. આંદ્રિયા એક ખૂબ સારો શ્રોતા છે. એક કાને સાંભળી બીજે કાનેથી કાઢી નાખનાર નથી. સાંભળેલું ગ્રહણ કરનાર છે, ગ્રહણ કરેલું આચરનાર છે. એટલે જ આંદ્રિયા ઈસુ પાછળ ચાલી નીકળે છે. ઈસુ આંદ્રિયાને સંસાર સાગરમાં માનવો પકડવા ધર્મસભાની જાળ નાખવાનું કામ સોંપે છે. આંદ્રિયાએ ઈસુના વચન આપ્યા મુજબ ધર્મસભાની જાળમાં અસંખ્ય માનવો પકડ્યા હશે. આજે ઈસુ આપણને હાકલ કરે છે. આપણને હાકલ થાય છે લગ્ન જીવનની અથવા સંન્યસ્ત જીવનની. કયા જીવન માટે હાકલ કરવી એ ઈસુની પસંદગી છે. આપણામાંથી ઘણાએ બેમાંથી એક જીવન સ્વીકારી લીધું છે. કેટલાક યુવક યુવતીઓ ત્રિભેટે ઊભા છે. આંદ્રિયાની માફક ઈસુની હાકલનો પ્રતિસાદ આપવામાં ચીવટ રાખીએ. આપણને જે જીવન માટે હાકલ થઈ છે તે જીવનમાં આપણે ધર્મસભા માટે માનવો પકડવાના છે. બીજા શબ્દોમાં કહીએ તો આપણે દરેકને ઈસુ આપવાના છે. આ કાર્ય કરવા માટે સૌપ્રથમ આપણે ઈસુમય બનવું જોઈએ. પછી આપણું જીવન જ અન્યોને ઈસુ આપશે. જીવનના છેલ્લા શ્વાસ લગી આપણી હાકલ જીવીએ.
ચાલો ચાલો ઈસુ બોલાવે, ચાલો ચાલો ઈસુ બોલાવે, ચાલો ચાલો ઈસુ બોલાવે, ચાલો ચાલો ઈસુ બોલાવે, ઈસુ બોલાવે, પ્રભુ બોલાવે, ઈસુ બોલાવે, પ્રભુ બોલાવે, આજ સૌને બોલાવે, આજ સૌને બોલાવે. ચાલો ચાલો ઈસુ બોલાવે, ચાલો ચાલો ઈસુ બોલાવે.
મોટા સહુને ઈસુ બોલાવે, ભાઈઓ બહેનો સહુને પ્રભુ બોલાવે. આવો સહુ દોડી તમે, આવો સહુ દોડી, આવો સહુ દોડી તમે, આવો સહુ દોડી, વાર ના લગાડશો રે, વાર ના લગાડશો રે. ચાલો ચાલો ઈસુ બોલાવે, ચાલો ચાલો ઈસુ બોલાવે. દેશ વિદેશના સહુને ઈસુ બોલાવે, કાળા ગોરા સહુને પ્રભુ બોલાવે. આવો સહુ દોડી તમે, આવો સહુ દોડી, આવો સહુ દોડી તમે, આવો સહુ દોડી, વાર ના લગાડશો રે, વાર ના લગાડશો રે. ચાલો ચાલો ઈસુ બોલાવે, ચાલો ચાલો ઈસુ બોલાવે. જીવન પૂરે પૂરું ઈસુ આપે રે, મિત્ર બનીને પ્રભુના બોલાવે જીવવા રે. આવો સહુ દોડી તમે, આવો સહુ દોડી, આવો સહુ દોડી તમે, આવો સહુ દોડી, વાર ના લગાડશો રે, વાર ના લગાડશો રે. ચાલ ચાલ ઈસુ હથેરા, ચાલ ચાલ ઈસુ હથેરા, ચાલ ચાલ ઈસુ હથેરા, ચાલ ભાઉ ઈસુ બોલાવે, ઈસુ બોલાવે, પ્રભુ બોલાવે, ઈસુ બોલાવે, પ્રભુ બોલાવે, આજ સૌને બોલાવે, આજ સૌને બોલાવે. ચાલ ચાલ ઈસુ, ચાલ ચાલ ઈસુ, ચાલ ચાલ ઈસુ, ચાલ ચાલ ઈસુ.